નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. દર્શક મિત્રો, આંગળીના વેળે ગણાય એટલા મહિનાઓ બાદ લોકસભાની ચૂંટણીની જાહેરાતો છે અને ત્યાં એને લઈને સમગ્ર રાજકીય પાર્ટીઓ, પછી એ ભારતીય જનતા પાર્ટી હોય, આમ આદમી પાર્ટી હોય કે પછી હોય કોંગ્રેસ, તમામ પાર્ટીઓએ હવે જનસંપર્કને વધારે મજબૂત અને આક્રમક રીતે જમીન ઉપર ઉતારવાની શરૂઆત કરી દીધી છે. દર્શક મિત્રો, અત્યારે ઠંડીની મોસમ છે, પરંતુ જે રીતે અંબાજીથી લઈને ઉમરગામ સુધીની આદિવાસી વિસ્તારની જે પૂર્વ પટ્ટીમાં રાજકીય વાતાવરણ જે રીતે ગરમ થઈ રહ્યું છે એ જોતા એમ લાગી રહ્યું છે કે આગામી લોકસભાની ચૂંટણીનો જંગ ખૂબ રોમાંચક બની રહેવાનો છે. દર્શક મિત્રો, આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના યુવા ધારાસભ્ય ચૈતર વસાવાની સામે પોલીસ ફરિયાદ થઈ અને અત્યારે તેઓ રાજપીપળાની જીતનગર સબજેલમાં જે રીતે જેલવાસ ભોગવી રહ્યા છે, હવે એમની પડખે માત્ર આમ આદમી પાર્ટીના સમર્થકો જ નહીં પરંતુ કોંગ્રેસ પાર્ટી પણ આવી ગઈ છે. જે રીતે કોંગ્રેસ પાર્ટીએ હુંકાર રેલી કરી અને એટલું જ નહીં પરંતુ વાંસદા ચીખલીના ધારાસભ્ય, ખેડબ્રહ્માના ધારાસભ્ય સહિત તમામ ધારાસભ્યોએ સુખરામ રાઠવા કે જે કદ્દાવર મજબૂત આદિવાસી નેતા છે એમના માર્ગદર્શન હેઠળ ત્યાં મુલાકાત પણ લીધી. તો આજે દર્શક મિત્રો, એ સમજવાની ખૂબ મહત્વપૂર્ણ જરૂરત છે કે આખરે આજે આદિવાસી પટ્ટીનું રાજકારણ શું છે, આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી કોંગ્રેસની રણનીતિ શું હશે, તો એ અંગેની વાત કરવા માટે નેશન પ્લસ ન્યૂઝના વિનંતી પર આજે ખાસ મારી સાથે જોડાયા છે પૂર્વ વિપક્ષી નેતા, મજબૂત આદિવાસી નેતા, જમીનથી જોડાયેલા એવા કદ્દાવર નેતા સુખરામ રાઠવા. સુખરામ રાઠવા સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you દાદા.
Rathwa સાહેબ. જી રાઠવા સાહેબ, મારે આપની પાસે એ સમજવું છે કે અત્યારે જ્યારે લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના મહિનાઓ બાકી છે તો કોંગ્રેસ પાર્ટી જમીન ઉપર કઈ રીતે કામ કરવા ઈચ્છી રહી છે?
આપણે સૌ વિદિત છે કે લોકસભાની ચૂંટણીઓ મે બી કદાચ વહેલી પણ કદાચ આવે. દિલ્હીમાં જે રીતના વાતાવરણ સર્જાયું છે એ દેખતા હું ચોક્કસ માનું છું કે ઇલેક્શન ડેટ એકાદ મહિનો કદાચ વહેલી પણ આ સરકાર આપી શકે. ભાજપની જે નીતિ છે એ નીતિ લોકો પરિચિત થઈ ગયા છે હવે, અને એને એમની ઉતરતી જતી લોકપ્રિયતાને ધ્યાનમાં રાખીને જો વધારે ઉતરે એમને નુકસાન જાય એટલા માટે કદાચ એ વહેલી તૈયારી કરતા હોય એવું દેખાઈ રહ્યું છે. રામ મંદિરનું ઉદ્ઘાટન પતી જાય અને પછી ગમે તે સંજોગોમાં ગમે ત્યારે ચૂંટણીઓ જાહેર થાય એવું અમારું માનવું છે.
ઓકે, પરંતુ રાઠવા સાહેબ, આપને એમ લાગે છે કે આપ દાયકાઓ દાયકાઓથી આદિવાસીઓના જે પ્રાણ પ્રશ્નો છે એને ઉજાગર કરવા માટે સતત જમીન પર કામ કરી રહ્યા છો, તો આ વખતે જે આદિવાસીઓનો જે સુવિધાઓથી લઈ ને એમના જે હક અને અધિકારની જે વાતો છે, શું એ ચૂંટણી મુદ્દામાં મહત્વપૂર્ણ ભાગ ભજવશે કે કેમ?
દેખો, રાજકારણની જે નીતિ હોય એક રાજકીય નેતા તરીકે, તો અમારે જે ખેલ રમવાનો હોય એ કોઈનો હોય નહીં. અમે જો કોઈકને કહી દઈએ તો અમારી બાજી બગડી જાય. તેમ છતાં ગુજરાતમાં પૂર્વ પટ્ટીના આદિવાસી વિસ્તારમાં દરેક જિલ્લાઓમાં અલગ અલગ પ્રશ્ન છે. પીવાના પાણીનો પણ પ્રશ્ન છે, રસ્તાઓનો પણ પ્રશ્ન છે, જંગલની જમીન સરકારે આપેલી અને એને નિયત કરીને માપીને આપી ને રેવન્યુ હેઠળ દાખલ કરવાનો પણ પ્રશ્ન છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રો, દવાખાના ઓછા છે, પ્રાથમિક શાળાઓની ઘટ છે. ગામડે ગામડે અમુક જગ્યા સરકારી માધ્યમિક શાળાઓ ખુલ્લી ખરી, પણ ત્યાં શિક્ષકો નથી, ડોક્ટરો નથી. ગ્રામ પંચાયતમાં તાલુકા મથકે મામલતદાર કચેરી થઈ, તાલુકા પંચાયત કચેરી થઈ, તેમ છતાં ટીડીઓની જગ્યા ભરાતી નથી, મામલતદારની જગ્યા ભરાતી નથી. પોલીસ સ્ટેશન જે કાયદો અને વ્યવસ્થા જાળવતું હોય છે એમાં પણ સંખ્યા ઓછી. એવી પરિસ્થિતિ અલગ પ્રશ્નો છે, ઘણા બધા પ્રશ્નો છે. પણ તમારી સાથે વાત વાતમાં જો મારી વાત નીકળી જાય એટલે અમુક પ્રકારની રાખું છું જે અમારે ચૂંટણી અમને જરૂર પડે.
બિલકુલ ચોક્કસ, એક કોઈ પણ રાજકીય પક્ષની પોતાની રણનીતિ હોઈ શકે, પરંતુ સુખરામ રાઠવા, મારે આપની પાસે એ સમજવું છે કે જ્યારે ચૈતર વસાવાની ઉપર પોલીસ ફરિયાદ થઈ અને ત્યારબાદ હવે તેઓ જ્યારે જેલવાસ ભોગવી રહ્યા છે, તો આપ દેડિયાપાડા સહિત અન્ય વિસ્તારોમાં જે કોંગ્રેસનું જે પેનિટ્રેશન છે એ ખૂબ આક્રમક રીતે ત્યાં આગળ વધી રહ્યું છે, તો એ પાછળનું કારણ શું છે?
ચૈતરભાઈ વસાવા એક એને અમે સામાજિક રીતે નેતા માનીએ છીએ. પક્ષાપક્ષીથી દૂર રહીને એ ડેડિયાપાડાના પ્રશ્નો હોય, વ્યારાના પ્રશ્નો હોય, ડાંગ વાંસદાના પ્રશ્નો હોય, છોટાઉદેપુરનો હોય, દાહોદનો હોય કે અરવલ્લીનો પ્રશ્ન હોય, અને એ પ્રશ્નની રજૂઆત કરે છે ને એટલા માટે જ અમે એમની જે ધરપકડ થઈ એની વિરુદ્ધમાં અમે ગયા હતા. એમના કુટુંબમાં પણ મળી આવ્યા છે.
અમે જાહેરમાં કહીએ છીએ કે ચૈતરને ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે અને એ એને કારણે અમે બધા રાજકીય પક્ષો સામાજિક રીતે ભેગા થયા છે, નહીં કે સમર્થન આપે, પણ વ્યક્તિગત સુખરામ રાઠવા એક આદિવાસી છે અને કોઈ આદિવાસીને નુકસાન થતું હોય તો મારી ફરજ થઈ પડે છે કે મારે એને રક્ષણ આપવું જોઈએ. અને એટલા માટે અમે ત્યાં એમના વતનમાં પણ જઈ આવ્યા છે, એમના ઘરેથી પણ મળીને આવ્યા છે. હવે પછી ત્યાંની જે સમિતિ છે, એમની લડત સમિતિ, એ લડત સમિતિ જે પગલાં લેવાને તૈયાર થાય એમાં બધા અમે સહમત થવાના. મોટું એજ્યુટેશન કરવાનું થાય સરકારની સામે તો અમે ચોક્કસ કરશું, પણ એ સ્થાનિક જે એમની એની કમિટી છે એ કમિટી નિર્ણય લે પછી ખબર પડે.
પરંતુ રાઠવા સાહેબ, જે રીતે હુંકાર રેલીનું આયોજન કરવામાં આવ્યું અને એમાં આમ આદમી પાર્ટીએ પણ આપને સમર્થન આપ્યું, તો આપ માનો છો કે ખાસ કરીને આ લોકસભા, ભરૂચ લોકસભા બેઠક ઉપર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની નજદીકી વધી રહી છે, આપને એવું લાગે છે?
સામાજિક રીતે બંને પાર્ટીના માણસો વિચારસરણી વાળા ભેગા થઈ રહ્યા છે. રાજકીય રીતે તો નહીં કહી શકાય હમણાં. રાજકીય ગમે ત્યારે એમાં વાટોઘાટો થાય, દિલ્હીમાં, ગુજરાતમાં પણ વાટોઘાટો થાય અને શું પરિણામ આવે એ અમારું મોવડી મંડળ જાણતું હોય છે. પણ અમે ચોક્કસ કહી શકીએ કે આ બેઠક એક આદિવાસીને ફાળે ચોક્કસ જાય. એ પાર્ટી નક્કી કરે, ચૈતરભાઈને નક્કી કરે અથવા તો કોંગ્રેસે નક્કી કરે, ગમે તે જાય. વસ્તીનું જે ધોરણ છે એ ધોરણને દેખતા એટલે લાંબા સમયથી મનસુખ વસાવા ત્યાંનું પ્રતિનિધિત્વ કરે છે, એટલે આ બેઠક આદિવાસીને જ ફાળે જાય એ પાર્ટીએ નક્કી કરવાનું છે. અમે ખાલી સલાહ આપી શકીએ.
પરંતુ સુખરામભાઈ, આમ આદમી પાર્ટીએ તો ઓલરેડી ચૈતર વસાવાને ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર જાહેર કરી દીધા છે, જ્યારે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એ ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધનમાં બેઠેલી બંને પાર્ટી છે. તો આપે માનો છો કે આ આગામી દિવસોમાં કોઈ એક ચોક્કસ પ્રકારનો વિવાદ પણ ઊભો કરી શકે એમ છે?
ના, વિવાદ તો નહીં થાય. મેં એટલે જ કીધું કે મનસુખ વસાવાની સામે આદિવાસી ઉતારવો પડે, એમાં કોંગ્રેસને ભોગ આપવાનો થાય તો ભોગ આપવાનું, ભોગ આપીને પણ આ બેઠક અમારે જીતવી છે. દિલ્હીનું અમારું એઆઈસીસી નું મંડળ અને ગુજરાતનું પીસીસી મંડળ છે, એ બે ભેગા થઈને નક્કી કરવાનું છે કે કોને ઉતારવો. આમ આદમી પાર્ટીને ઉભા રાખવા હોય તો આમ આમ આદમી પાર્ટીને કોંગ્રેસ મદદ કરશે, એમાં સવાલ જ નથી. એ નક્કી ઉપરથી થશે, અમે ડાયરેક્ટ સીધા નક્કી ના કરી શકીએ.
પરંતુ અત્યારે જે રીતે છેલ્લા એક વર્ષથી જે આખો ત્યાં માહોલ ઊભો થઈ રહ્યો છે, એમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વર્ગસ્થ અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલ, કે એમના માટે ખુદ મનસુખભાઈ કહી રહ્યા છે કે મુમતાઝ પટેલ જો મારી સામે હશે તો એ કદાચ વધારે ટફ ફાઇટ હશે, તો આપ એમ માનો છો કે મુમતાઝ પટેલે કદાચ એમના સપના સાકાર નહીં થાય લોકસભા લડવાના?
મનસુખભાઈનું ગણિત કંઈ જુદું હોઈ શકે. કોંગ્રેસમાં કેટલાક માણસોને ઇનડાયરેક્ટ તૈયાર કરવા અને પાર્ટીમાં થોડું સ્પ્લિટ થાય એવા પ્રયત્ન કરીને કોઈક નવો ઉમેદવાર ઊભો થાય અથવા તો ચૈતરભાઈ ઊભા થાય તો કોંગ્રેસમાં થોડો ડખો થાય અને મતોનું વિભાજન થાય અને પોતે સેફ નીકળી જાય, એવું પોતાનું એનું ગણિત હોઈ શકે છે.
પરંતુ મુમતાઝ પટેલ જો અહેમદ પટેલની પુત્રી પણ સામે લડવા ઈચ્છી છે તો આપ એમ માનો છો કે કોંગ્રેસે સમાધાન કરવાનું વારો આવશે?
બની શકે. મુમતાઝબેનને રાજકારણમાં ચોક્કસ લાવવા જોઈએ, પણ એ સંસદમાં લડીને જીતી શકે છે કે કેમ એનું સર્વે થાય. નહીં તો કોઈક રાજ્યમાંથી અન્ય રાજ્યમાંથી જગ્યા ખાલી પડતી હોય તો રાજ્યસભાના સભ્ય તરીકે પણ મોકલી શકાય, બેલેન્સ કરવો હોય તો. હું તો એમ માનું છું કે મુમતાઝબેનને બેલેન્સ કરવા હોય તો કોઈ બીજા રાજ્યમાંથી એને રાજ્યસભાના સભ્ય બનાવી શકીએ. પણ અહીં ત્યાંનું જે સમીકરણ મને જે દેખાય છે, મારો વ્યક્તિગત મંતવ્ય એ છે કે આ બેઠક પર કોઈ આદિવાસીને લડાવવો જોઈએ.
ઓકે, એટલે આપના મતે ભરૂચ લોકસભા બેઠક ઉપરથી જો કોઈ આદિવાસી ઉમેદવાર હોય તો એ કદાચ જંગ વધારે રોમાંચક થઈ શકે. પરંતુ જે રીતે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ મારી સાથે વાત કરી ત્યારે એમને આ નેશન પ્લસ ન્યૂઝની ખાસ વાતચીતમાં એ જ કીધું હતું કે કોંગ્રેસ પાર્ટી અત્યારે ચૈતર વસાવાની ગેરહાજરીમાં પોતાની લીટી મોટી કરવા માટે ત્યાં જઈ રહી છે, પરંતુ એનો કંઈ બહુ ઝાઝો ફાયદો થઈ શકે એમ નથી.
હમ
તો સુખરામ રાઠવા, આપ શું માનો છો કે આપ પણ ખૂબ મજબૂત આદિવાસી નેતા છો, તો આપ એમ માનો છો કે ચૈતર વસાવાની ગેરહાજરીને માં કોંગ્રેસ પોતાનો ફાયદો શોધી રહી છે?
એ વાત ખોટી છે. તમે મને પૂછો અને કદાચ હું ઉમેદવાર થાઉં તો તમે મને પૂછો કે તમારી સામે કોણ ઉમેદવાર ચાલે, એટલે હું હંમેશા નબળો માણસ હોય તેનું નામ તમને આપું, મને ફાયદો થાય એવા ઉમેદવાર નામ આપું.
જી.
તેમ મનસુખભાઈ પણ વિચાર કરે છે. તમે સમજો ને, ગુજરાતમાં જે ચૂંટણીઓ થાય છે એ તમે અને હું સાક્ષી રહ્યા છે.
જી.
છેલ્લો દિવસોમાં જે રીતના વાતાવરણ ઊભું થાય છે, વાતાવરણ ક્રિએટ કરવામાં આવે છે અને એને કારણે આ ભરૂચની બેઠક આપણે ગુમા અમે ગુમાવીએ છીએ, એ ગુમાવવાનો વારો નહીં આવે. એટલે અમે જો ને તો જોઈને પછી વિચાર. પણ મેં તમને પહેલે જ કીધું, કોઈ આદિ વારો પડે પાર્ટી ચૈતર વસાવા તો ચૈતર વસાવા પણ ટેકો કોંગ્રેસ કરે એવું મારું માનવું છે.
બિલકુલ, પરંતુ સુખરામ રાઠવા, આપ ખૂબ જ નિખાલસ અને સ્પષ્ટ વક્તા રાજકારણી છો, તો આપ એમ માનો છો કે મનસુખ વસાવાની સામે મુમતાઝ પટેલ જો ઉમેદવાર હોય અને કદાચ ચૈતર વસાવા પણ ઉમેદવાર હોય તો ત્રિપાંખિયા જંગમાં સીધો ફાયદો થાય, પરંતુ ભારતીય જનતા પાર્ટીની સામે મુમતાઝ પટેલ એ નબળો ઉમેદવાર છે એવું માનો છો આપ? નિખાલસ ઉત્તર આપજો.
લોકસભાની ચૂંટણી વસાવા પણ ઉતરે તો ચૈતર વસાવા પણ નવો લોકસભા માટે અને આદિવાસી છે. મુમતાજબેન અમારા પ્રિય નેતા દીકરી છે. પ્રિય નેતાની છાપ જે આખામાં છે એનો લાભ મુમતાજબેનને ચોક્કસ મળે.
પરંતુ આપ એમ માનો છો કે તો પછી તો ઇન્ડિયા એલાયન્સમાં કોંગ્રેસ પાર્ટીએ મુમતાઝ પટેલને પ્રોજેક્ટ કરવા જોઈએ?
એ આખો વિષય એઆઈસીસી એ નક્કી કરવાનો છે.
હમ તો આપ એમ આપ એમ માનો છો કે ભરૂચ લોકસભાની સાથે સાથે જ્યારે છોટાઉદેપુર બેઠકની વાત આવશે તો ત્યાં પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધનમાં હશે તો એ રીતે ઉમેદવાર નક્કી થશે?
હે
ભરૂચની સાથે આપે ભરૂચ લોકસભાની વાત કરી રાઠવા સાહેબ, મારો અવાજ આવે છે રાઠવા સાહેબ?
હલો હલો, તમારો અવાજ કપાય છે દાદા. હવે
હવે મારો અવાજ આવે છે?
બોલો,
હા, હું આપને એમ પૂછવા માંગુ હું આપને એમ પૂછવા માંગુ છું કે ભરૂચ લોકસભાની વાત કરી તો શું છોટાઉદેપુર બેઠક ઉપર પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પોતાનો સંયુક્ત ઉમેદવાર ઉભો રાખશે?
આવે છે. છોટા ઉદેપુરની બેઠકને તમે વચ્ચે ક્યાં લાવો છો? છોટાઉદેપુર તો આવતું જ નથી. છોટાઉદેપુરની કોઈ તૈયાર નથી. છોટાઉદેપુર તો કોંગ્રેસની મૂળ બેઠક કોંગ્રેસ છે. અમારા અમરસિંહભાઈ રાઠવા હતી, ભાઈ રાઠવા પણ રાજ્યસભાના સભ્ય રહી ચુક્યા બે વખત. પછી નારાયણભાઈ રાઠવા પણ લડ્યા, એમની જીરી થયા, ફરી પાછા નારાયણભાઈ લડ્યા. હારજીમાં થતી હોય બેઠક કોંગ્રેસની બેઠક છે અને દાવો કરે.
અચ્છા, એટલે આ છોટાઉદેપુરની બેઠક ઉપર કોંગ્રેસ નો ઉમેદવાર હોઈ શકે, કારણ કે જે આપ કહી રહ્યા છો કે કમિટેડ બેઠક છે કોંગ્રેસની. રાઠવા સાહેબ,
બોલો જી.
એટલે છોટાઉદેપુરમાં આ પ્રકારના કોઈ સમાધાનને?
છોટા ઉદેપુરની બેઠક, છોટા ઉદેપુરની બેઠક કમિટેડ કોંગ્રેસ મતોની છે. ગયા વખતે આ પાર્ટીના ઉમેદવાર જે હતા અમારા ભત્રીજી હતા અને એને કારણે થોડુંક નુકસાન આ વિસ્તારમાં ગયું. કેજરીવાલની જે યોજનાઓ જે હતી ગેરંટી, અને એ ગેરંટીમાં આદિવાસીઓ કેટલાક યુવાનો પણ ફસાયા, ભરમાયા અને એને કારણે મત ડિવાઇડેશન થયું અને મત લઈ ગયા. પણ હવે આદિવાસીઓ પણ જાગૃત થયા છે, આદિવાસીઓ પોતાના હક માટે લડતા થયા છે. અમારે ત્યાં ગયા વર્ષે હમીરપુરામાં આદિવાસી સંમેલન થયું, ફાયદો થયો, કોને નુકસાન થયું એ ગૌણ વસ્તુ છે. પણ આવતી બે હજાર ચોવીસ ચૌદ પંદર ને સોળ, ચૌદ પંદર દીવ દમણમાં આદિવાસીઓનું એક મહા જઈ રહ્યું છે, એ પણ કોની તરફ જવું એના સંકેતો તમને ચોક્કસ આદિવાસીઓ આપશે.
બિલકુલ, પરંતુ સુખરામ રાઠવા, આપે ખૂબ પ્રામાણિકપણે એ વાત કરી કે જો ચૈતર વસાવાની સામે જે રીતે પોલીસ ફરિયાદ થઈ અને એને જે જેલવાસ ભોગવવો પડ્યો, એમાં આપ એક આદિવાસી નેતા તરીકે, વ્યક્તિગત એક આદિવાસી તરીકે એમની સાથે ઊભા છો, પરંતુ જ્યારે સાત તારીખે અરવિંદ કેજરીવાલ નેત્રંગમાં જાહેર સભા સંબોધશે તો આપને એમ નથી લાગતું કે કોંગ્રેસના જે આદિવાસી નેતાઓ છે એ સમગ્ર ચૈતર વસાવા મામલાને ભાવનાત્મક રીતે જોઈ રહ્યા છે, પરંતુ આમ આદમી પાર્ટી એને પોલિટિકલી જોઈ રહી છે, તો આ મેળ કેવી રીતે પડશે સુખરામ રાઠવા?
સ્વાભાવિક છે કે માનનીય કેજરીવાલ જો આવતા હોય તો એમની પાર્ટીને માનનારા, તેઓની સાથે રહેનારા માણસો ચોક એમને સાંભળવા જશે, સપોર્ટમાં જશે. બીજા પક્ષના માણસો એટલે કે કોંગ્રેસના માણસો સમર્થનમાં જશે એવું તમારે માનવાનું કોઈ કારણ નથી. કેજરીવાલજી પાર્ટી લઈને બેઠા છે, કોંગ્રેસ વાળા પણ પાર્ટી બેઠા છે, અન્ય પક્ષના વાળા મિટિંગ કરતા હોય તો બીજા પક્ષના માણસો એને જાય, ઠીક છે, બે પાંચ ટકા જુવાન છોકરાઓ કદાચ સાંભળવા જાય, પણ નવ્વાણું ટકા એવું નહીં થાય.
ઓકે, એટલે આપ એમ માનો છો કે સાત તારીખે જ્યારે અરવિંદ કેજરીવાલ અને ભગવત માન નેત્રંગમાં જ્યારે સભા સંબોધશે ત્યારબાદ જે એલાયન્સમાં જે બેઠેલા લોકો છે એ લોકો નક્કી કરશે કે હવે આગળ કયા રીતની કાર્યવાહી કરવી છે તે?
હા, એ આખો વિષય છે અમારા એઆઈસીસી ના વડાઓના હાથમાં વડાઓના હાથમાં છે. આમાં વ્યક્તિગત ધોરણે મારો અભિપ્રાય આમાં ખોટોય પડે.
જી, પરંતુ સુખરામ રાઠવા સાહેબ, આપનું એક નિવેદન હતું કે આપ વ્યક્તિગત રીતે આ એલાયન્સમાં કોંગ્રેસને નુકસાન થઈ શકે છે એવું આપનું માનવું છે, વ્યક્તિગત રીતે આપનું આ નિવેદન હતું, તો આપને એમ લાગે છે કે હવે આગામી દિવસોમાં કોઈ સ્થિતિ બદલાઈ છે?
એલાયન્સમાં દેખો દાદા, મેં લાંબા સમયથી રાજકારણમાં છું, મને ખબર છે ઓગણીસો નેવું બાણું ની અંદર ચીમનભાઈ સાહેબ સ્વર્ગસ્થ થઈ ગયા, સાથે કોંગ્રેસે એલાયન્સ કર્યું, ફાયદો થયો વિચારવાનો. પછી શંકરસિંહ વાઘેલાજી પણ કોંગ્રેસમાં આવ્યા, એટલે કોંગ્રેસને કેટલો ફાયદો થયો એ તમારે વિચારવાનું. ફરી પાછું આ એલાયન્સ કરવા વાળો આવે છે. જ્યારે જ્યારે એલાયન્સ થયું છે ત્યારે કોંગ્રેસને, મૂળ કોંગ્રેસને નુકસાન જ થયું છે એ હું દેખતો આવ્યો છું. અને એટલા માટે જ તે વખતે મેં કીધું હતું કે આપ પાર્ટી સાથે એલાયન્સ થવું જોઈએ નહીં.
તો સુખરામ રાઠવા, હવે હું આપને આ સવાલ પૂર્વ વિપક્ષી નેતા તરીકે પૂછી રહ્યો છું કે જ્યારે ઇન્ડિયા એલાયન્સમાં જ્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બેઠી છે, તો આપે માનો છો કે આમાં સીધું સીધું નુકસાન કોંગ્રેસને જવાનું છે, કોંગ્રેસના જે કમિટેડ જે સીટ છે એની ઉપર નુકસાન જવાનું છે? સુખરામ રાઠવા.
દેખો, આ ચૂંટણીઓ થવાની યુપીમાં થઈ, બિહારમાં થઈ, કોંગ્રેસે એલાયન્સ કર્યું. એલાયન્સ કર્યા પછી મતદારોમાં જે એક જે છાપ હતી એ ધીમે ધીમે કોંગ્રેસની છાપ ભૂલાતી ગઈ. ગુજરાતમાં પણ એલાયન્સ થાય તો ધીમે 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 કોંગ્રેસનું જે વર્ચસ્વ છે, માણસો છે, બૂથ સાચવનારા માણસો છે, સરપંચો છે, અને એલાયન્સ થાય તો એમનું જે વ્યક્તિગત પોતે આખું ગામ સાચવીને બેઠા, આખો વિસ્તાર સાચવીને બેઠા હોય અને બીજા પક્ષને ટેકો કરવાનો થાય ત્યારે એને પોતાનું અસ્તિત્વ પણ જોખમમાં મુકાતું હોય છે. ત્યારે ઘણી વખત એલાયન્સ નુકસાન કરતું હોય છે. મને એવું છે કે એલાયન્સ કરવાનું થાય તો દિલ્હીમાં એલાયન્સ કરે, આ બાજુ હરિયાણા તરફ એલાયન્સ કરે, પણ ગુજરાતમાં તો નહીં જ થવું જોઈએ. ચૈતરભાઈની વાત અલગ છે, એ એ પાર્ટીએ નક્કી કરવાનું છે. તેમ છતાં ગુજરાતમાં જો રાજકીય પાર્ટીઓ ચાલતી હોય તો બે જ પાર્ટી છે, કોંગ્રેસ અને ભાજપ. પરિણામ જે આવે, પણ ગુજરાત બે પાર્ટી જ ચાલે, પાર્ટી નહીં ચાલે.
ઓકે, એટલે આપના કહેવા પ્રમાણે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ જે પરંપરાગત રાજકીય હરીફો છે એમના વચ્ચે ચૂંટણી જંગ થવો જોઈએ, ત્રીજા મોરચાને કોઈ અવકાશ નથી. સુખરામ રાઠવા
જી બોલો જી.
આપ એમ માનો છો કે લોકસભાની ચૂંટણી હોય કે વિધાનસભાની હોય, પરંતુ જે પરંપરાગત રાજકીય હરીફો છે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે સીધી ફાઇટ થવી જોઈએ, ત્રીજા પક્ષની કોઈ ભૂમિકા નથી?
આખા દેશ આજકાલ એ ઇન્ડિયા એલાયન્સ તરફ જઈ રહ્યું છે અને એને દેખતા બધાની ઈચ્છા એવી છે કે જે શાસકો છે એ બદલવા જોઈએ અને એ બદલવા માટે જરૂર પડે તો પણ મને જે દેખાય છે, નાનો માણસ છું, પાયરો માણસ છું, ગામડાનો માણસ છું, હું ચોક્કસ કહી શકું કે કોંગ્રેસને અહીંયા જે એલાયન્સ થાય એમાં ફાયદો થશે, નહીં થાય નહીં, પણ ભવિષ્યમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે ત્યારે ફરી પાછો એલાયન્સ થાય અને એ વખતે પણ નુકસાન થાય અને ફરી પાછી વિધાનસભા આવે સત્યાવીસમાં ત્યારે પણ નુકસાન થાય. એટલે કોંગ્રેસે લાંબા ગાળાની દીર્ઘ દ્રષ્ટિ રાખીને એલાયન્સ કરવું જોઈએ. એમાં કઈ સુખરામ રાઠવાને કઈ વાંધો હોતો નથી. હવે અમારી ઉંમર સડસઠ થઈ, અડસઠ હું બેઠું, પણ અમારા ગામડામાં કોંગ્રેસને જીવડાવવી છે. ગામડાના ખમતીદર યુવાનોને અમારે એને જે નુકસાન થઈ રહ્યું છે, એમને રોજગારી મળતી નથી, આદિવાસીઓના પ્રશ્નો છે, શિક્ષણના પ્રશ્નો, મેં પહેલા કીધું તેમ એ બધા ઘણા બધા પ્રશ્નો છે. અમારો આદિવાસી વિસ્તાર પાણીથી વંચિત છે. માત્ર વાતોના વડા ખાવાથી પેટ ભરાતું નથી. આ ભારતીય જનતા પક્ષવાળા માત્ર વાતો કરે, તમને સપનાઓ આપીને જે લઈ જાય છે એ એવું આ વખતે આદિવાસીઓ નહીં થવા દે. હવે જાગૃત થઈ હશે ત્યારે આવનારી બે હજાર ચોવીસની ચૂંટણીમાં ચોક્કસ ગુજરાતમાં પરિણામો બદલાશે.
ઓકે, પણ આપ એમ માનો છો કે ચૈતર વસાવાનું જે ફેક્ટર છે એ અંબાજીથી લઈને ઉમરગામ સુધીની પટ્ટી ઉપર અસરકારક નીવડશે અને એમાં કોઈ કોંગ્રેસને નુકસાન જઈ શકે છે એવું આપને લાગે છે?
તમે વળી વળીને એ જ પ્રશ્ન પર આવો છો. મેં તમને કીધું ને કે એલાયન્સ થાય તો ત્યાં ભરૂચ સીટ અરે કોઈ સુરતની કે રાજકોટ તરફની, જ્યાં આ જે ચૂંટણીઓ થઈ એમાં આમ આદમી પાર્ટીના પાંચ કે સાત ધારાસભ્ય ચૂંટાયા છે, એ વિસ્તારને ધ્યાનમાં રાખીને ત્યાં કરે. અને એ પ્રદેશ સમિતિ અને એઆઈસીસી નો છે, પૂર્વ પટ્ટી માટે સમગ્ર એ નુકસાન કરતા છે.
ઓકે, સુખરામ રાઠવા, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનું પણ નિવેદન છે કે આગામી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી ગુજરાત એ મિશન છવ્વીસ થઈને ચાલી રહી છે, તો આપ એમ માનો છો કે આજે મિશન છવ્વીસનું જે મિશન છે તો એમાં આ જે વિપક્ષી ગઠબંધન છે એ એને કોઈ પણ રીતે અટકાવી શકે એમ છે એવું લાગી રહ્યું છે આપને?
દેખો, માનનીય પાટીલજીએ જે વાત કરી છે, મેં પણ સામે છાપામાં પણ સ્વાભાવિક છે કે પાર્ટી લઈને બેઠા છે એટલે છવ્વીસે છવ્વીસ બેઠકો જીતવી છે એવો દાવો તો કરે. કોંગ્રેસ પણ એમ કહે છે કે અમે અડધો ભાગ પડાવીશું.
પણ આ ચૂંટણી છે. ગુજરાતના ખેડૂતો, ગુજરાતની મહિલાઓ, ગુજરાતના યુવાનો અને ગુજરાતના નાના મોટા ઉદ્યોગકારો અને સમજુ મતદારો આ વખતે બે હજાર ચોવીસમાં ચોક્કસ આ ગુજરાતમાંથી કોંગ્રેસના કેટલાક સારા માણસોને ચોક્કસ મોકલશે મોકલશે મને એવું દેખાઈ રહ્યું છે. હું કોઈ ભતા નથી, પણ જ્યાં જ્યાં જઉં છું, રખડું છું, એના પરથી કહી શકાય કે કોંગ્રેસના માટે થોડાક સારા દિવસો આવશે.
ઓકે, તો દર્શક મિત્રો, આ હતા મજબૂત આદિવાસી નેતા, પૂર્વ વિપક્ષી નેતા એવા સુખરામ રાઠવા. દર્શક મિત્રો, સુખરામ રાઠવા એ ગુજરાતના રાજકારણમાં ખૂબ જ નિખાલસ અને સ્પષ્ટ વક્તા રાજકારણી તરીકે પ્રખ્યાત છે. દાયકાઓ સુધી આદિવાસીઓને કનડતા પ્રશ્નોની આક્રમક રજૂઆત કરીને તેના પરિણામ માટેની જદ્દોજહદ કરનારા આ નેતાએ બહુ સ્પષ્ટપણે કીધું કે જ્યારે જ્યારે એલાયન્સ થયું છે ત્યારે એનું સીધું નુકસાન કોંગ્રેસ પાર્ટીને થયું છે, પરંતુ જો ભરૂચ લોકસભા બેઠકની વાત આવે ત્યારે એમણે ચૈતર ઉપર મોહર મારી છે. તો એ જોતા એમ લાગી રહ્યું છે કે અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલના લોકસભાની ચૂંટણી લડવાના ઓરતા આ વખતે પણ પૂરા થઈ શકે એમ નથી. તો સામે પક્ષે તેમણે છોટાઉદેપુર લોકસભા બેઠક જે પરંપરાગત કોંગ્રેસના કમિટેડ વોટરોની છે એમ જણાવીને આગામી દિવસોમાં કોંગ્રેસનો જ ઉમેદવાર લોકસભાની ચૂંટણી લડશે, ત્યારે આ ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધનનો શું નિર્ણય હશે એ જોવો પણ એટલો જ રસપ્રદ બની રહેશે. એટલું જ નહીં, પરંતુ એમણે તમામ મુદ્દા ઉપર ખૂબ જ સ્પષ્ટ પોતાના અભિપ્રાયો આપતા જણાવ્યું કે ભલે ભારતીય જનતા પાર્ટી મિશન છવ્વીસ લઈને ચાલી રહી છે, પરંતુ આગામી દિવસોમાં કોંગ્રેસ માટે અચ્છે દિન આને વાલે હૈ. નેશન પ્લસ ન્યૂઝની વિશેષ પ્રસ્તુતિમાં ખાસ જોડાવા બદલ સુખરામ રાઠવા આપનો ખૂબ ખૂબ આભાર. અમારા સમાચારો અને શોનું અપડેટ્સ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં.
Thank you.
નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.